ગુજરાતમાં અધિકારી રાજ ચાલે છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું પણ કોઈ નથી સાંભળતા. આવી અનેક વખત ફરિયાદો છે તે ગાંધીનગર સહિત સુધી પહોંચી છે, હર્ષ સંઘવી સુધી પહોંચી છે, ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચી છે અને આપણે સાંભળ્યું પણ છે કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય કે ધારાસભ્યનું પણ અધિકારીઓ નથી સાંભળતા. પણ અધિકારીઓ હવે એ હદે આવી ગયા છે કે ભાજપના ધારાસભ્યનું અપમાન કરવું એ પણ હવે કોઈ મોટી વાત નથી રહી. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. છેલ્લા ઘણા બધા સમયથી આપણા ગુજરાતમાં અધિકારી રાજ એટલું બધું હાવી થઈ ગયું છે કે જે અધિકારી રાજ તમને નરેન્દ્ર મોદીની સરકારમાં જોવા ન મળતું. તમામ ધારાસભ્યો, તમામ સાંસદ સભ્યો, મંત્રીઓ, મુખ્યમંત્રીથી લઈ અને તમામને એક પાવર્સ આપવામાં આવ્યા હતા અને અધિકારીઓ પણ માપમાં રહેતા હતા. પણ હવે એક એવો ઘાટ છે તે રાજકોટ જિલ્લામાં સર્જાયો છે કે જે સાંભળી અને તમે પણ કહેશો કે આ હદે અધિકારી હોય, ચૂંટાયેલા પ્રતિનિધિનું આ પ્રમાણેનું અપમાન હોય તો આવી સ્થિતિ થઈ છે. કારણ કે એક આપણા રાજ્યમાં એક નિયમ છે કે સંકલન સમિતિની બેઠક સમયાંતરે અલગ અલગ જિલ્લા, અલગ અલગ વિધાનસભા સીટમાં છે તે થતો આવતો હોય છે. અને આ બેઠકમાં ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે જે હાજર હોય અથવા તો ધારાસભ્ય સાંસદ સભ્યોના પ્રતિનિધિ હાજર હોય તે પોતાના પ્રશ્નો રજૂ કરે, અધિકારીઓ સમક્ષથી કોઈ અગવડતા પડતી હોય તો એના પ્રશ્નો રજૂ થાય અને સમસ્યાનું નિરાકરણ આવે. રાજકોટ જિલ્લામાં એક વિધાનસભા બેઠક પર સંકલન સમિતિની બેઠક શરૂ થાય છે. ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારી, સાંસદ સભ્યોના પ્રતિનિધિ, ધારાસભ્ય પોતે, સ્થાનિક police, આ તમામ લોકો છે તે આ બેઠકમાં હાજર રહે છે. અમારી માહિતી પ્રમાણે 25 થી 30 જે નેતાઓ અને તેની સાથે અધિકારીની ટીમ છે તે સંકલન સમિતિની બેઠકમાં સંકલન કરવા માટે બેસે છે. અને ત્યારે જ ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લાના એક ધારાસભ્ય છે, આમ તો આ ધારાસભ્ય વિવાદોથી દૂર રહે છે, પરંતુ કદાચ ક્યારેક વિવાદ આ ધારાસભ્યની પાછળ આવી જાય છે. આવા જ આ ધારાસભ્ય એક પ્રશ્ન રજૂ કરે છે. પોલીસને લગતો પ્રશ્ન હતો અને પ્રશ્ન આ બેઠકમાં રજૂ કરવામાં આવે છે. અને જ્યારે બેઠકમાં પ્રશ્ન ધારાસભ્યશ્રીએ રજૂ કર્યો ત્યારે ત્યાં હાજર રહેલા પીઆઈનો બાટલો છે તે ફાટે છે અને પીઆઈ આ ધારાસભ્યને જેમ ફાવે તેમ બોલે છે, એ પ્રમાણેનું વર્તન કરે છે કે કોઈ પણ અધિકારીએ ધારાસભ્ય સાથે આ પ્રમાણેનું વર્તન ન કરવું જોઈએ. કોઈ પણ અધિકારીએ ધારાસભ્યની માન મર્યાદા જાળવવી જોઈએ, કારણ કે જનપ્રતિનિધિ છે, પ્રજાના મતેથી ચૂંટાયેલો છે, પ્રજાના પ્રશ્ન માટેની વાત હતી. પરંતુ ઘણી બધી જગ્યાએ રાજકોટ જિલ્લામાં himakarsinh ના આવ્યા પછી પોલીસને એવા પાવર મળી ગયા છે કે તમે કોઈ પણ જનપ્રતિનિધિ સામે પણ બોલશો તો તમારું કાંઈ નહીં થાય. અને તેનો સૌથી મોટું ઉદાહરણ, સૌથી મોટો પુરાવો આ સંકલન સમિતિની બેઠક હતી. કારણ કે પીઆઈ આવી અને આ ધારાસભ્યને જેમ ફાવે તેમ વર્તન કર્યું, જેમ ફાવે તેવા શબ્દો બોલ્યા અને ત્યાં હાજર રહેલો નહીં પરંતુ મારા સૂત્રએ ફોન પર એવો પણ દાવો કર્યો કે તે અધિકારીએ પોતાનો બેલ્ટ પણ ઉતારી નાખ્યો હતો અને પછી એવી વાત ફેરવી નાખી કે હું તો નોકરીમાંથી રાજીનામું દઈ દેવાનો હતો. પરંતુ અધિકારીઓ પાસે આવી હિંમત ક્યાંથી આવે છે ને તેની વાત છે.
કે કોઈ પણ જનપ્રતિનિધિ હોય તે જનપ્રતિનિધિને તમે આ રીતે ધમકાવી શકો, આ ભાષાનું વર્તન કરી શકો, તો તમે વિચાર કરો કે સામાન્ય નાગરિક, સામાન્ય માણસ પોતાના પ્રશ્નો લઈને અધિકારીઓ પાસે જતો હશે ત્યારે આ અધિકારીઓ કેવા પ્રકારના જવાબ દેતા હશે. આ ધારાસભ્યશ્રીને તો પહેલી વાર અનુભવ થયો કે આપણી ગુજરાત પોલીસના અમુક આવા પીઆઈઓ આ પ્રમાણેનું વર્તન પણ કરે છે. પરંતુ હવે વિચારવાની એ વાત છે કે સામાન્ય જનતા સાથે અધિકારીઓ કેવા પ્રકારનું વર્તન કરતા હશે અને 5-7% આવા અધિકારીઓના કારણે આખી ગુજરાત police છે તે બદનામ થાય છે. મને પણ ખબર છે કે 100% આવા નથી હોતા. રાજકોટ જિલ્લામાં પણ એવા અધિકારીઓ છે, બાહોશ અધિકારીઓ છે કે જે કોઈનું સાંભળતા નથી, કોઈની સાડાબારી નથી રાખતા, પણ આવા 5-7% અધિકારીઓના કારણે આખો સ્ટાફ છે તે બદનામ થાય છે. કારણ કે ધારાસભ્યનું અપમાન, ધારાસભ્યને, અને બીજી મહત્વની વસ્તુ કહું, ડેપ્યુટી કલેક્ટર કક્ષાના હાજર અધિકારીઓ, સાંસદ સભ્યશ્રીના પ્રતિનિધિઓ, આ તમામ લોકો હાજર રહે છે, પરંતુ કોઈ કંઈ બોલતા નથી અને અધિકારીઓનો આ પ્રકારનો રોફ જોઈ અને ગાંધીનગર ફરિયાદ કરવાની વાત કરે છે. ત્યારે આપણે પણ એ વિચારવાનું છે કે આપણે પણ આવા નેતાઓને ચૂંટીએ છીએ કે જેને કોઈ પણ આવીને બેફામ શબ્દ કહી જાય ને આપણે ફરિયાદ કરવા ગાંધીનગર સુધી જવાનું. તમારે બહાર મીડિયાને આવીને કહેવાનું કે આ પ્રમાણેનું વર્તન છે ને અમે હવે જોઈ લેશું. જે પ્રમાણે દિનુભગા સોલંકીએ કર્યું છે કે ત્યાં તો બંને કાચના ઘરમાં રહેતા હતા, પરંતુ આ ધારાસભ્યના કેસમાં તો એવું પણ નથી. પરંતુ ધારાસભ્ય આમ ઝાઝા મીડિયામાં આવવા માટે ટેવાયેલા નથી, આમ તેનું વર્તન પણ પ્રજાની સાથે સારું છે, ત્યારે આવા અધિકારીઓ છે તે ગમે તેવું વર્તન કરીને જતા રહે છે. અને અમારી પાસે નામ છે, જો કે હાલ આ ધારાસભ્યશ્રીનું નામ અને પીઆઈ બંનેનું નામ મારી પાસે છે, પરંતુ હાલ મર્યાદા બંનેની આપણે જાળવીએ તો સારું, કારણ કે એક જો ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે તેનું અપમાન એક police અધિકારી તો કર્યું, પણ આપણે ન કરીએ તો સારું. અને બીજા તે પીઆઈ શ્રીનું નામ પણ મારી પાસે છે, કોઈને જાણવું હોય તો મને ફોન કરજો. પણ આ પ્રકારનું વર્તન આપણા રાજ્યમાં જરાય પણ યોગ્ય નથી. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં લખજો અને આવા અધિકારીઓ સામે શું થવું જોઈએ ને તે પણ કોમેન્ટ બોક્સમાં લખજો. અને બધું આવા જ વિડીયો જોતા રહો. મને આપશો રજા. નમસ્કાર.